મિત્રો, તમારા માટે નાના એવા લાકડાની પટ્ટીથી લઈને મોટા મોટા થડ જેવા જાડા જાડા ગોળ લાકડા જોતા હોય ને, તો તેના માટે આપણે આવી ગયા છીએ ઓમકાર મોલ્ડિંગ એન્ડ પ્લાયલેમની ફેક્ટરીની અંદર.
આપણી પાસે વેરેલી સાઈઝ કોઈ પણ મળી જાય. ગોળ લાકડા જોતા તો ગોળ લાકડા મળી જાય. વઘઈ જવાની કોઈ જરૂર પડશે નહીં.
વાહ ભાઈ વાહ.
વઘઈના ભાવે અહીંયા મળી જાય એમ.
વઘઈના ભાવે અહીંયા મળી જશે.
અહીંયા મળી જાય, અહીં મળી જાય.
એટલે કઈ કઈ સાઈઝમાં ક્યાંનું લાકડું ને કયા પ્રકારનું લાકડું મળે?
વલસાડી લાકડું કોઈ પણ માગો એ મળી જાય તમને. આખા ગુજરાતમાં કે સુરતમાં સસ્તું ને સારું હોય તો જ લેવાનું, નકર માલ જોઈને વયું જવાનું.
રાજુભાઈ ગેરંટી આપે છે, અમારીથી સસ્તું કોઈ ન આપે કે તો તમારે અહીંયા પરચેસ કરીને સાબિત કરીને બતાવવાનું છે, બરાબર ને?
હા, બરાબર છે. હા, જે સાઈઝ માગે, બે દોઢ થી માંડીને ત્રણ દોઢ, ચાર દોઢ, ચાર એક, બાર ના પાટિયા, ત્રણ બાર ત્રણ, કોઈ પણ આઈટમ માગો મળી જાય, મળી જાય.
અને કઈ કઈ સાઈઝમાં મળે? બધા જ મળી જશે. અને કોને કોને ઉપયોગમાં આવે?
આ ઘરનું ફર્નિચર કરવું હોય તો કોઈ પણને ઉપયોગમાં આવે. પછી કોઈ પણ હાર્ડવેર વાળાને વેચવા જોતું હોય તો મળી જાય એમ.
તો રાજુભાઈ, આ ગોળ લાકડાનું તમે કહેતા હતા ને,
ગોળ લાકડા અમારી માસ્ટરી છે, સસ્તા ને સારા મળી જાય એમ. ગોળ જોઈએ તો ગોળ મળી જાય, વેરેલી સાઈઝ જોતી તો વેરેલી સાઈઝ મળી જાય. વઘઈ કરતા સસ્તું ને સારું હોય તો જ લેવાનું, બરોબર.
મતલબમાં કોઈ પણ સિટીમાંથી તમને ઓર્ડર આપી શકે?
કોઈ પણ સિટીમાંથી આપે.
મિત્રો, તમારે નાની એવી પટ્ટી લાકડાની જોતી હોય તો ભલે ને, આવા મોટા મોટા થડ જેવા તમારે ગોળ લાકડા જોતા હોય ને તો પણ મળી જાય. ને ઓર્ડર આપવા માટે રાજુભાઈનો મેં સ્ક્રીન ઉપર નંબર આપ્યો હતો, અત્યારે ને અત્યારે ઓર્ડર કરજો.